નમસ્કાર, ફરી એકવાર આપ જોઈ રહ્યા છો અમદાવાદ સિટી ન્યૂઝ. હું રાહુલ પરમાર. અમદાવાદ સિટી ન્યૂઝ દ્વારા પારેવડા ગ્રુપની રૂબરૂ મુલાકાત. ઉત્તરાયણમાં ઘાયલ પક્ષીઓ માટે પારેવડા ગ્રુપ બન્યા ભગવાન. ઓઢવમાં તમામ સરસાધનની સાથે બાવીસ ડૉક્ટરોની ટીમ અને એકવીસ અલગ અલગ વિસ્તારોના સેન્ટરો, ત્રણસોથી વધારે વોરિયન્ટર ઘાયલ પક્ષીઓને રેસ્ક્યુ કરી તમામ પક્ષીઓને દવાથી લઈ ઓપરેશન સુધીની ડૉક્ટરોની મહેનત પારેવડા ગ્રુપ દ્વારા થઈ રહી છે. પારેવડા ગ્રુપ દ્વારા અત્યાર સુધી કુલ સત્તાવન હજાર એકસો છેતાલીસ પક્ષીઓનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. ઉત્તરાયણથી દસ દિવસ પહેલાંથી ઓઢવ વિસ્તારમાં તમામ પક્ષીઓનું સતત સારવાર થઈ રહી છે. પારેવડા ગ્રુપના ચિરાગ મુલાનીએ અપીલ કરી છે, ઉત્તરાયણના દિવસે જ્યારે પક્ષીઓનું સાંજના સમય હોય ત્યારે તમામ લોકોએ એવા સમયે પતંગ ઉડાડવાનું થોડું ધ્યાન રાખવું જોઈએ. ચિરાગ મુલાની દ્વારા એ પણ સંતોષ માનવામાં આવે છે, હાલ વર્તમાન સમયમાં ઘાયલ પક્ષીઓનું સંખ્યા થોડી ઓછી છે. આવી તમામ હકીકતોની સાથે આજે તંત્રી દિનેશભાઈ શર્મા અને સાથે ચેનલ સબ હેડ રાહુલ પરમાર દ્વારા ઓઢવ પારેવડા ગ્રુપની મુલાકાત લીધી.
નમસ્કાર, હું દિનેશભાઈ શર્મા અમદાવાદ સિટી ન્યૂઝમાંથી. આપ જોઈ રહ્યા છો અમદાવાદ સિટી ન્યૂઝ. ઓઢવ સ્થિત પારેવાડા ગ્રુપ દ્વારા પક્ષીઓનું જે ટ્રીટમેન્ટ કરવામાં આવી રહ્યો છે, લગભગ ઉત્તરાયણ નિમિત્તે જે પક્ષીઓ ઘાયલ થઈ જાય છે એના દસ પંદર દિવસથી અહીંયા ઓઢવ સ્થિત પારેવાડા ગ્રુપ દ્વારા તમામ પક્ષીઓનું જે ટ્રીટમેન્ટ કરવામાં આવે છે. આજે અમે રૂબરૂ આ પારેવાડા ગ્રુપની અમે મુલાકાત લેવા જઈ રહ્યા છે. હવે અમે પૂછીએ કે કેવી રીતે અને કેટલા પક્ષીઓનો અને કેવી પ્રકારે એ લોકો ટ્રીટમેન્ટ કરે છે. નમસ્કાર, શું નામ સાહેબ?
ચિરાગ મુલાણી.
ચિરાગભાઈ, શું કહેવા માંગો છો આપ?
આ વખતે ઉત્તરાયણમાં ઘણો કંટ્રોલ છે પક્ષીઓ બાબતે. બહુ સારું છે અમારા માટે કે પક્ષીઓ બહુ ઓછા ઘાયલ થયા છે. અને આપ જોઈ શકો છો, પક્ષીઓની અંદર ઇન્જરી, જે આ દોરીનો યુઝ થાય છે, ચાઇના દોરી છે, કોઈ પણ ટાઈપની દોરી હોય, પણ ચાઇના દોરીના કારણે વિંગ્સમાં કટ વધારે આવે છે. તો એનો જે કટ થવાના કારણે જે ઇન્જરી થાય છે, જે ઇન્જરીઓ થાય છે, એના કારણે જે નુકસાન થાય છે, તો અમે એટલી જ અપીલ કરીએ છીએ કે પતંગ ચગાવો, પણ એનો મર્યાદિત સમય છે કે પક્ષીઓને બહાર નીકળવાનો અથવા ઘરે જવાનો સમય છે, એ જ સમય દરમિયાન તમે પતંગ ના ચગાવો. બધાને એન્જોયમેન્ટ કરવાનો આપણે કોઈને ના નથી પાડતા, પક્ષી અહીંયાથી રેસ્ક્યુ કોઈ પણ માણસ કરીને આવશે એટલે તમે એ પણ જોઈ શકો છો, અહીંયા આપણે બાવીસ ડૉક્ટરોની ટીમ છે ખડે પગે જે ઊભા છે. એમાં વોલેન્ટિયર્સ છે આપણી જોડે ત્રણસોથી પણ વધારે, જે લોકો એકવીસ સેન્ટરો આપણા અલગ અલગ વિસ્તારમાં આપણા છે, એ સેન્ટરોથી ત્યાંથી રેસ્ક્યુ થશે. રેસ્ક્યુ થયા પછી અહીંયા આવશે. અહીંયા આવ્યા બાદ એનું ટોટલ ટ્રીટમેન્ટ કરવામાં આવશે, જે એને ઇન્જરી થઈ છે એનો, અને એના બાદ એનો પ્રોપર ફોલોઅપ લીધા પછી જો યોગ્ય લાગશે તો એને આગળ ટ્રીટમેન્ટ આપવામાં આવશે.
કેટલા સમયથી આ પ્રવૃત્તિ ચાલી રહી?
આમ તો જોવા જાવ તો બે હજાર બારથી અમે રેસ્ક્યુ સેન્ટરો ચલાવીએ છીએ અને આ મેજર ઓપરેશન થિયેટર છે. બે હજાર બારથી અત્યાર સુધીમાં લગભગ સત્તાવન હજારની આજુબાજુના પક્ષીઓ અમે બચાવેલા છે. એમાં ગત વર્ષ દરમિયાન અમે લગભગ દસ હજાર છસો ને અડસઠ જેવા પક્ષીઓ બચાવેલા છે.
નમસ્કાર, હું દિનેશભાઈ શર્મા, રાહુલ પરમાર ચેનલ એટ સાથે. નમસ્કાર.
હાજી, તો આગળ એ બતાવવા માંગીએ છીએ કે આજરોજ અહીંયા અમદાવાદ સિટી ન્યૂઝ તરફથી જે તમને આ વિડીયો બતાવવામાં આવે છે, જેમાં એ અપીલ કરીએ છીએ કે પક્ષી બચાવવામાં આ લોકો પણ અમારી સેવામાં મદદ કરે છે. તમે પણ ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરો. અમે પણ આમનો આભાર માનીએ છીએ કે આ માધ્યમથી લોકોને જાણ થશે અને જાગૃતતા આવશે કે પક્ષીની અંદર શું ઇન્જરીઓ આવી શકે છે, કે પતંગ ચગાવવાથી શું નુકસાન થઈ શકે છે સમય દરમિયાન. તો આના બદલ સિટી લાઇક ન્યૂઝને પણ લાઇક અને સબસ્ક્રાઈબ કરજો.
Thank you.
ધન્યવાદ.